Ahmedabad માં સાબરમતી રેલવે સ્ટેશનની કાયાપલટની કામગીરી પૂરજોશમાં ચલાવવામાં આવી રહી છે. 350 કરોડના ખર્ચે રેલવે સ્ટેશનનું redevlopment થશે. સાબરમતી સ્ટેશનથી બુલેટ ટ્રેનની કનેક્ટિવિટી પણ જોડાશે. આગામી દિવસોમાં 10 જેટલા પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવશે. દિલ્હી સહિત ઉત્તર ભારત તરફ જતી ટ્રેન સાબરમતીથી ઉપડશે. વર્ષ 2025 સુધીમાં રેલવે સ્ટેશન પર અનેક સુવિધાઓ ઊભી કરાશે. એસ્કેલેટર સાથે વેઇટિંગ લોન્જ અને તમામ સુવિધાઓ ઊભી કરાશે. વિશાળ પાર્કિંગ એરિયા, દિવ્યાંગ મુસાફરો માટે રેમ્પ સહિતની સુવિધા પણ તૈયાર થશે. આગામી દિવસોમાં 10 જેટલા પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવશે.
મુસાફરોને આધુનિક રેલવે સ્ટેશનની સુવિધા પ્રાપ્ત થાય તે માટે કેન્દ્ર સરકારે વિવિધ યોજનાઓ લાગુ પાડી છે અને આ યોજના મુજબ દેશના જુદા જુદા રાજ્યોના જે રેલવે સ્ટેશનો છે, મોટા ભાગે જ્યાં ભીડ જોવા મળે છે અને મોટી સંખ્યામાં મુસાફરો આવતા હોય છે, ત્યાં રેલવે સ્ટેશનને આધુનિક સુવિધાઓ સાથે મલ્ટી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળી રહે તે માટેનું આયોજન કેન્દ્ર સરકારે શરૂ કર્યું છે. તે માટે જ હાલ અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનને પણ રૂપિયા 350 કરોડના ખર્ચે redevlopment કામ શરૂ કરવામાં આવ્યું છે અને કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. સાબરમતી રેલવે સ્ટેશને હાલ હું ઉપસ્થિત છું. અહીં હાલની સ્થિતિ પ્રમાણે 5 રેલવે ટ્રેક છે. આગામી સમયમાં આ રેલવે સ્ટેશનનું redevlopment કરીને 10 જેટલા પ્લેટફોર્મ બનાવવામાં આવશે અને ખાસ કરીને દિલ્હી અથવા તો ઉત્તર ભારત તરફ જતી જે ટ્રેનો છે તેમને અહીંથી જ તેમનું સંચાલન કરવામાં આવશે. ટ્રેનોની પણ જો વાત કરું તો Ahmedabad Agra Cantt Express, Ahmedabad Gwalior Express, Ahmedabad Sultanpur Express, Lucknow Express, Gorakhpur Express કે જે અમદાવાદથી ઉપડે છે, આ બધી જ ટ્રેનો સાબરમતીથી સંચાલન થાય તે પ્રકારનું આયોજન હાલ કરવામાં આવી રહ્યું છે અને વિવિધ આધુનિક સુવિધાઓ સાથે આજે રેલવે સ્ટેશન છે તેને ડેવલપમેન્ટ કરવામાં આવશે, જેમાં અહીંથી જ બુલેટ ટ્રેનની પણ કનેક્ટિવિટી જોડવામાં આવશે, મેટ્રો સ્ટેશન અહીં મળી જાય, આ સાથે જ escalator, waiting lounge, retiring room, વિશાળ પાર્કિંગ એરિયા, દિવ્યાંગો જે મુસાફરો છે એમની માટે પણ રેમ્પની સુવિધાઓ અને તેઓ અહીંથી ખૂબ સરળતાપૂર્વક અહીં પરિવહન કરી શકે તે પ્રકારની તમામ સુવિધાઓ સાથે આજે રેલવે સ્ટેશન છે તેનું ડિઝાઇન કરવામાં આવી છે, પરિપૂર્ણ કરવામાં આવશે આ ટૂંક સમયમાં કામ. અને ટાર્ગેટ છે કે 2025 સુધીમાં આખું જે કામ છે તે પૂર્ણ થઈ જાય અને કાલુપુર રેલવે સ્ટેશનની જેમ અમદાવાદનું જે સાબરમતી રેલવે સ્ટેશન છે એનું પણ કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને એને પણ અત્યાધુનિક સુવિધાઓ સાથે સજ્જ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.